હેલો ગાઈસ, અમે ખેતરમાં આવી ગયા છીએ અને પાણી વાળવાનું છે. પછી
પોણી ચોકણ છે પણ?
આવ્યું.
પાણી આવી ગયું છે?
હા, પાણી ચાલુ થઈ ગયું છે અને અમે આવી ગયા છીએ ખેતરમાં.
હા.
પાપડીઓ લેવા લઈ જવાની છે શાક કરવા.
હા.
શાક કરી લેવાનું છે, પછી ખાઈને ખાવાનું છે.
બસ. શાક ખાવાનું છે? શાનું ખાવાનું છે શાક? અને પાપડીઓ ચોકણ રહી બતાવો તો ખરા, એમને હું ગપ્પો મારો તમે.
પાપડિયાનું. પાપડીઓ આ રહી, પછી ઈંડા તો આર્યા, ઈંડા એ હોય કંસે.
પાપડીઓ વેણીને બતાવો તમે યાર.
પાપડીઓ આ બાપા રે.
ગાઈઝ, અમે પડી ગયા થોડા બોય.
થોડા અમે ભય પડી ગયા અને અમે હાથ ધોઈ દીધા, પણ અમે ભય પડી ગયા હતા.
તો હાથ ધોઈ નાખીએ.
અને હેલો ગાઈસ, અમે
પાપડીઓ વેણશું અમે.
આમ પાપડીઓ આ રહી અને અમે આ રહી પાપડીઓ.
શું રહી બતાવો આમાં.
અને અમે હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ પાપડીઓ વાળવા અને પાણી વાળવા છે. પછી અમે લઈ લીધી છે અને અમે આવી ગયા છીએ ઘેર.
પણ અને ઘેર ચોકણ આવી ગયા પાછા? ગપ્પો મારો તમે, બધાને બકાવો છો.
અમે ખેતરમાં આવી ગયા છીએ અને અમે
વેણો તે પાપડીઓ વેણવાની નહીં તમારે, એમને લઈ જાઓ.
પાપડીઓ વેણશું. હવે પાપડીઓ તો અમે કરીએ નહીં, આ રહી અને સારા બે છે અને પાછું બે તો વેલે છે.
બતાવો ભાઈ ગાઈઝ.
ગાઈસ, અમે આ રહી પાપડીઓ.
પાપડીઓ તો બતાવો ગાઈઝ.
પાપડીઓ આ રહી, પછી બીજી આ તે આ તો હોકે હોકે શું જાણી જાણી છે, પછી મોટી મોટી સુનતી પછી પછી બીજી સુનતી પછી કોઈ તો કદી નહીં, પણ બીજું તો લેવું પડશે કે બીજું તો હોગવું પડશે કે.
જાણી જાણી છે.
હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ ખેતરમાં અને અમે પાપડી વેણશું અને આભાર હેડજો.
ગાઈઝ, અમે તો બોય
ગાઈસ, અમે ભાઈ પડી ગયા પાપડી લઈ અને આ પેલું
વેલો આવી ગયો છે પછી ગાઈઝ.
વેલો આવી ગયો છે અને અમે ભય પડી ગયા થોડી વાર. પછી અમે આવી, પછી અમે હેડે આગળ, પછી ભય પડશું.
પાછા હેડે અમે આગળ. અને બીજું પેલો તમારા હંગાથી આવ્યો છે અનિલ, એ શું કરવા આવ્યો છે?
લેબડો પાસે અનિલ લ્યો, લેબડો પાછો અનિલ લ્યો. અને અમે આવી ગયા છીએ ખેતરમાં અને અમે આ વેણીએ છીએ અને પાપડીઓ વેણીએ છીએ અને પાપડીઓ તો આમાં તો નહીં ભાઈ.
પાપડીઓ. નહીં ભાઈ.
શું કરીશું? પાછળ જઈએ જો ભાઈ.
આગળ જઈએ અમે.
પાપડી.
આગળ જઈએ ગાઈસ અમે.
અમે આગળ ગયા છીએ અને અમે પાપડીઓ વેણીએ છીએ અને અમે આ બધી જન જણી વેણ લઈશું જરી આડે. હેલો ગાઈસ, આવી ગયા છીએ ખેતરમાં અને હવે રોજ રોજ વિડીયો બનાવશું.
હા, તો બાય, જય માતાજી બધાને.
જય માતાજી.
આમ જોવા કે એમને તો હું જય માતાજી, જય માતાજી બધાને. મારો વિડીયો જોતા રહેજો.
જય માતાજી. મારો વિડીયો જોતા રહેજો મારો.
Bye.
Bye, good bye.
હમ.